સરકાર ઉદ્યોગપતિઓના ખોળામાં બેસતા ખેડૂતો અને માછીમારો પાયમાલ થયા. અંગારેશ્વર સરપંચ કમલેશ માછી. પૂર્વ પટ્ટી ઉપરની નર્મદા નદીમાંથી ઉદ્યોગપતિઓ પાણી ખેંચી રહ્યા હોવાથી નર્મદા નદી લુપ્ત થઈ. ખેડૂતો. પાંચથી વધુ ઉદ્યોગપતિઓ નર્મદા નદીમાં આધુનિક મશીનરી મૂકી નર્મદા નદીનું પાણી ઉપયોગ કરી રહ્યા છે. સ્થાનિક. ડેમમાંથી પાણી છોડે તો પણ તે પાણી ઉદ્યોગપતિઓ ખેંચી લેશે. ગ્રામજનો. નર્મદા નદી લુપ્ત થતા સામે પારથી કરોદ ગામે દીપડાનો ગ્રામજનો પર હુમલો. આઠથી વધુને બચકા ભર્યા. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ગ્રામજનોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરતા દીપડાને પકડવા પાંજરું મુકાયું. ગ્રામજનો દીપડાથી બચવા લાકડાના સપાટા લઈ રસ્તા ઉપર ઉતર્યા. દીપડાએ આઠથી વધુ લોકો ઉપર હુમલો કર્યો. ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલા મા નર્મદાને નામશેષ થઈ જવા પાછળ સરકાર જે ઉદ્યોગપતિઓના ખોળામાં બેસી ગઈ છે તેના કારણે નર્મદાની દયનીય સ્થિતિના કારણે ખેડૂતો, માછીમારો, હોડીઘાટના લોકો બેરોજગાર બન્યા છે.
ભરૂચની ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આજે ભર શિયાળે ખાલીખમ થઈ ગઈ છે અને ભરૂચ તાલુકાના પૂર્વપટ્ટી વિસ્તાર એવા જૂના તવરા, નવા તવરા, શુકલતીર્થ, કડોદ, મંગલેશ્વર, અંગારેશ્વર, કબીરવડ, નિકોડા સહિતના મા નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા નદી ખાલીખમ થઈ જતા આજે ખેડૂતો પોતાના પશુપાલકોના ઘાસચારો તથા જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ તથા ખેતી માટે નર્મદા નદી ચાલીને પાર કરી રહ્યા છે અને ઇતિહાસમાં પ્રથમ વખત નર્મદા નદી લોકો પગપાળા ચાલીને પાર કરી રહ્યા હોવાની ઘટના બની રહી છે. ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટીના નર્મદા નદી ઉપર ફૂલોની વાવણી પર ખેડૂતો નિર્ભર હતા, પરંતુ આજે નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને પૂનમની ભરતીમાં દરિયાનું પાણી આવે તે પણ ખારું હોવાથી ખેતીમાં ઉપયોગ કરી શકાય તેમ ન હોવાથી આજે ખેડૂતો ખેતી પણ કરી શકતા નથી. ખેડૂતો એટલા સક્ષમ પણ નથી કે નર્મદા નદીમાં મોટરો મૂકીને પણ પાણી ખેતી માટે લઈ શકે. ઉદ્યોગપતિઓએ જ નર્મદા નદી ઊંડી કરીને પોતાના વ્યવસાયમાં નર્મદાનું પાણી ઉપયોગમાં લેતા આજે નિકોડાથી ભાડભૂત સુધીનો નર્મદા નદી એક જળમાર્ગ બની ગયો છે અને ભરૂચવાસીઓએ નર્મદા નદી ગુમાવી દીધી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
અને અમારી મંડી છેલ્લે બે વર્ષથી એવું નદીના પાણીનો ઉપયોગ કરી નહીં શકતી. એનું કારણ એ કે આગળ ડેમમાંથી પાણી ઓછું છોડવામાં આવે છે અને બધા જેટલું છોડવામાં આવે છે એટલું આ ઉદ્યોગપતિઓના માટે જ છોડવામાં આવતું હોય એવું અમારી અમારું માનવું છે.
અને આવું કંઈ લગી ચાલશે એ અમે આજે એવું લાગે કે સાલો ગંભીર વિચાર કરીએ છીએ. અને એનું કોઈ પરિણામ કંઈ આવતું નહીં. કેટલી વખત અમે આવી રીતે ચેનલ પર આપ્યું, સમાચારમાં આપ્યું, બીજા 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 લોકોએ આપ્યું, પણ હવે શું થશે ખબર નહીં, આ સરકાર શું કરશે તે. અમે ઉદ્યોગપતિઓ આ મોટા પંપો અહીંયા અમારા ગામમાં રિલાયન્સનો પંપ છે, પછી આ જીઆઈડીસીનો પંપ છે, એવા ચાર પાંચ મોટા મોટા ઉદ્યોગોના પંપ છે, તે ડેજ લગીને પાણી જાય. હવે એ લોકોની સામે, એ લોકોના પંપની સામે અમારા પંપથી તો કોઈ વેલ્યુ જ નહીં. અમારો ચારનો પંપ અને અમે નજીક પાણી મૂકી રાખેલું અને તે તો પાણી તો વચ્ચે જ આવે તો ચાલે છે. અમારા પંપથી લગભગ ત્રણસો ફૂટ દૂર પાણી છે, એટલે અમે જઈ શકતા જ નથી એ હિસાબે.
તો ગુજરાતની જીવાદોરી સમાન પાવન સલીલામાં નર્મદા નદી કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે તે નર્મદા નદી આજે ભક્તોના દર્શનથી પણ દૂર હોય તેમ નર્મદા નદી એક જળમાર્ગ બની ગઈ અને આજે ધાર્મિક વિધિ બાદ જે નર્મદા નદીમાં વિસર્જન કરવાનું હોય તે આજે પણ થઈ શકતું નથી અને એટલે જ ભૂદેવો પણ બેરોજગાર બન્યા હોવાનું ભૂદેવોએ ઇન ભરૂચ ચેનલની વાતમાં જણાવ્યું હતું.
નર્મદા નદી એ પવિત્ર નદી છે. સપ્તકલ્પ ક્ષયપી ન મૃતા તે નર્મદા. સાત કલ્પ વીતી જવા છતાં જેનો નાશ થયો નથી એ નર્મદા. અને નર્મમ દદાતી તે નર્મદા. નર્મ એટલે આનંદ આપનારી, ઉભય તટ પાવની, બંને તટો પર એને પાવન કરનારી. અને તમે સૌંદર્ય આજુબાજુ જુઓ તો પુષ્કળ સૌંદર્ય વેરેલું છે કુદરતે. સાતપુડા અને વિંધ્યાચળની પર્વતમાળા વચ્ચેથી પસાર થાય છે નર્મદા, એટલે નર્મદા નદી ઉભય તટ પાવની છે. અને એમાં અત્યારે પાણી ઓછું થઈ ગયું છે, એટલે પાણી ઓછું થવાથી લોકોને એમાં સ્નાન કરવાનો, પુણ્યદાન કરવાનો, બીજું કર્મ કરવાનો બહુ જ તકલીફ પડે છે. એટલે નર્મદામાં સામાન્ય રીતે પાણી નહાઈ શકે લોકો, એટલું તો હોવું જ જોઈએ. નર્મદાના કાંઠે રહેલા લોકોને, જે માછીમારો, જે બીજા ભાઈઓ, તેમને ખૂબ તકલીફ પડે છે. તેમને રોજી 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 રોટી માટે સવાલ ઊભો થયો છે, તો એ સવાલ પણ દૂર કરવા માટે નર્મદામાં પાણી આપવું જરૂરી છે.
તો પૂર્વ પટ્ટીના નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા નદી લુપ્ત કેમ થઈ તે જાણવાનો પ્રયાસ ઇન ભરૂચ ચેનલની ટીમે કર્યો. તો પૂર્વ પટ્ટીના ગ્રામજનોએ આક્ષેપ કર્યા કે નિકોડાથી જનોર સુધીના નર્મદા નદીના ઘાટ ઉપર પાંચથી વધુ ઉદ્યોગપતિની કંપની દ્વારા અત્યાધુનિક સાધનો વડે નર્મદા નદીને ઊંડી કરીને રોજનું હજારો લાખો ક્યુસેક પાણી નર્મદા નદીમાંથી ઉદ્યોગપતિ ખેંચી રહ્યા છે. જો કે મીડિયાએ અંગારેશ્વર ગામ નજીકના નર્મદા ઘાટ ઉપર તપાસ અર્થે પહોંચી તો ત્યાં ત્રણ જેટલી ખાનગી કંપનીના પાણીના પ્લાન્ટ સાથે નર્મદા નદીમાંથી પાણી ખેંચતી મસ મોટી ઇલેક્ટ્રોનિક મોટરો પણ મળી આવી હતી. નર્મદા નદીમાં ઉદ્યોગપતિઓ દ્વારા નર્મદા નદીમાં પાણીનો સંગ્રહ થાય તે માટે અત્યાધુનિક મશીનરીથી માટી બહાર કાઢી નર્મદા નદીમાંથી મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો ઉદ્યોગપતિઓ લઈ રહ્યા હોવાનું જણાવ્યું છે. પાંચ જેટલી ખાનગી કંપનીઓ દ્વારા નર્મદા નદીનું પાણી ઉપયોગમાં લેવા માટે અંગારેશ્વરથી જનોર સુધીના નર્મદા નદીને અત્યાધુનિક મશીનરીથી ઊંડી કરી દેવાતા કરજણ તરફના ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં પણ આવે તો તે સમગ્ર પાણીનો પ્રવાહ ઉદ્યોગપતિઓએ કરેલી નર્મદા નદીની ઊંડાણમાં સંગ્રહ થાય તે પાણીનો ઉપયોગ પણ ઉદ્યોગપતિઓ જ કરી રહ્યા હોવાનું મીડિયાની ખોજમાં બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે અંગારેશ્વરથી જનોર સુધીના નર્મદા ઘાટ ઉપર ઉદ્યોગપતિઓએ પોતાના વ્યવસાયમાં નર્મદા નદીને ઊંડી કરી દેતા આજે નિકોલાથી છેક ભાડભૂત સુધી નર્મદા નદી લુપ્ત થઈ અને લોકો માટે નર્મદા નદી એક જળમાર્ગ બની ગઈ હોવાનું પણ અંગારેશ્વર ગામના ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યા હતા. નર્મદા નદીનો પાણીનો પ્રવાહ ઉદ્યોગપતિ કરી રહ્યા હોવા સામે અંગારેશ્વર ગામના સરપંચ કમલેશ માછીએ ખેડૂતો અને માછીમારોને બેરોજગાર થવા પાછળનું કારણ ઉદ્યોગપતિ હોવાના આક્ષેપ સાથે તેઓએ જણાવ્યું હતું કે સરકારની હંમેશા એક યુક્તિ રહી છે કે ઉદ્યોગપતિઓને ગોળ અને ગરીબ ખેડૂતો માછીમારોને ખોળને લઈને સમગ્ર નર્મદા નદીના ઘાટ ઉપરના તીર્થધામ આશ્રમના સંતો મહંતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને એટલે આવનારી તારીખ બે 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 હજાર ઓગણીસના રોજ સમગ્ર પૂર્વ પટ્ટીના ગ્રામજનો, સંતો, મહંતો નર્મદા નદી મુદ્દે ભજન મંડળી સાથે આવેદનપત્ર પાઠવી કલેક્ટર કચેરીને ગજવી મૂકશે.
ભરૂચની પૂર્વ પટ્ટી એટલે કે જૂના તવરા, નવા તવરા સહિતના સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં જે નર્મદા નદીની દયનીય હાલત છે, એટલે કે નર્મદામાં પાણી જ નથી રહ્યું, તો એ કેમ નથી રહ્યું એની ખોજમાં ઇન ભરૂચ ચેનલ બહાર નીકળી છે. ત્યારે આપણે ભરૂચ તાલુકાના જે નિકોરા ગામ નજીક એક અંગારેશ્વર ગામ છે, અંગારેશ્વર ગામ નજીક જે નર્મદા ઓવારો છે ત્યાં નજીક નર્મદા નદીને ઊંડી કરવામાં આવી છે અને નર્મદા નદીમાં જે પાણીનો પ્રવાહ છલકાય છે એ પાણીનો પ્રવાહ લગભગ કેટલાક કંપનીના સંચાલકો પાણીને ખેંચી રહ્યા છે, જેનાથી કારણે નર્મદા નદી લુપ્ત થઈ રહી છે. ત્યારે ભરૂચના અંગારેશ્વર ગામ નજીકના અહીંયા લગભગ ચાર કંપનીના લોકો એટલે કે ચાર ઉદ્યોગપતિઓ અહીંયા પાણી વિવિધ મોટરો અને વોટર પ્લાન્ટ દ્વારા ખેંચી રહ્યા છે અને પાણીનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે આપણે આ ગામના અંગારેશ્વર ગામના સરપંચ છે કમલેશભાઈ માછી, કમલેશભાઈને પાસેથી જાણવું છે કે પૂર્વ પટ્ટીમાં નર્મદાનું પાણી ઓછું થયું છે તેનું કારણ શું છે. કમલેશભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યું છે કે આ જે અંગારેશ્વર ગામનો પૂર્વ પટ્ટો છે, સમગ્ર જૂનો તવરો હોય કે નીકળો હોય કે પાણીની બહુ અછત છે, એટલે પાણી જ નથી, તો શું માનવું છે આપણી આ કંપની, કેટલી કંપનીઓ અહીંયાથી પાણી ઉઘરાવે છે?
અહીંયાથી ચાર કંપનીઓ પાણી ઉઘરા લઈ જાય છે. રિલાયન્સ છે, સીએલપી કંપની, જીઆઈડીસી અને જીએનએફસી. ચારે ચાર કંપનીઓ જેટલું બી પાણી આવે છે એ પાણી ટોટલી પાણી અહીંથી ઉદ્વહન કરી જાય છે.
કમલેશભાઈ, રોજનું કેટલું પાણી ચાર કંપનીઓ આ નદીમાંથી લેતી હશે?
ચોવીસે કલાક જેટલું બી પાણી આવે છે બધું પાણી ચારે ચાર કંપનીઓ લઈ જાય છે.
શું માનવું છે તમારું, ખેડૂતોની સ્થિતિ કેવી છે?
ખેડૂતોની સ્થિતિ એકદમ દયનીય હાલત થઈ ગયેલી છે. ખેડૂતોને પાણી પાણી નથી, એના લીધે પાક સુકાય છે. અહીંયા અંગારેશ્વર ગામ ફૂલોની ખેતી પર નિર્ભર છે.
એટલે ફૂલની ખેતીની અંદર મહિનામાં બેથી ત્રણ પાણી જોઈએ. અત્યારે પાણી જ નથી એટલે ફૂલની ખેતી બી સુકાઈ રહેલી છે.
આજે હાલ શુકલતીર્થ છે, જૂના તવરા છે, ત્યાં પાણી નર્મદામાંથી નીકળી ગયું, નામ શ્રેષ્ઠ થયું. અત્યારે અહીં આપણે જોઈએ છે જ્યાં પ્લાન્ટ છે ખાનગી કંપનીઓના, ત્યાં પાણી વધારે પ્રમાણમાં છે, મોટા પ્રમાણમાં છે, લગભગ માણસ અંદર જાય તો ડૂબી શકે છે. તો તમારું શું માનવું છે, આટલું બધું પાણી અહીંયા કેમ દેખાય છે?
આ ચારે ચાર કંપનીઓવાળાએ, આ લોકોએ, ઉદ્યોગપતિઓએ એ નર્મદાને ઊંડી કરી છે. જેટલી બી અંદરથી બધું જે ભરાવો હતો કચરોને બધું કાઢી માટીને કાઢીને ઊંડી કરી નાખી, એટલે એના લીધે પાણી અહીંયા વધારે છે. એ પાણી ઉદ્વહન કરીને એ લોકો લઈ જાય છે, એટલે પાણી આગળ જતું જ નથી.
એટલે તમારું એવું માનવું છે કે આ જે પાણી અહીંયા પ્રવાહ સંકળાઈ રહી છે, અહીંયા જે ભરાઈ રહી છે, એ પાણી નિકોડા તરફ જતું નથી, શુકલતીર્થ તરફ નથી જતું, એટલે ત્યાં નર્મદામાં પાણી નથી.
હા, એ બાજુ પાણી જતું જ નથી અને ચારે ચાર કંપનીઓ અહીંથી પાણી લઈ લે છે, એટલે આગળ જતું નથી અને સુકાઈ ગઈ છે નદી.
આ હતા આપણા કમલેશભાઈ માછી, જેઓ અંગારેશ્વર ગામના સરપંચ છે. આપણે આ જે અંગારેશ્વર ગામના ઓવાડે આવેલા છે, તમે જોયું ત્રણ કંપનીના સંચાલકો નર્મદા નદીને ઊંડી કરીને પાણીનો પ્રવાહ લઈ રહ્યા છે, ઉદ્યોગપતિઓ પાણીનો વપરાશ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે સરકારની એક હંમેશા નીતિ રહી છે અને ઘણીવાર આક્ષેપ પણ થયા છે કે ઉદ્યોગપતિઓને ગોળ અને ખેડૂતોને ખોળ. આ યુક્તિ આજે અહીંયા સાર્થક એટલા માટે થાય છે કે તમે જે રીતે જોયું, મારી પાછળ જે પાણીનો પ્લાન્ટ છે, લોકો નર્મદામાંથી નર્મદા નદીનું પાણી ખેંચી રહ્યા છે અને અહીંયા નર્મદા નદીને ઊંડી કરવામાં આવી છે અને અહીંયા પાણીનો પ્રવાહ રોકાઈ રહી છે, જેના કારણે નર્મદાનું પાણી આગળ જઈ નથી શકતું, ખેડૂતો પાણીનો ઉપયોગ નથી કરી શકતા. અને સાચા અર્થમાં જે લોકો કહી રહ્યા છે કે નર્મદા નામ શ્રેષ્ઠ થઈ છે, એનું કારણ એ છે કે ઉદ્યોગપતિઓએ નર્મદા નદીને ઊંડી કરી એ પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે સાચા અર્થમાં આ આવનારી લોકસભાની ચૂંટણીમાં જનતા જનાર્દન શું જવાબ આપશે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
નર્મદા નદીના પાણી લુપ્ત થતાની સાથે જ નર્મદા નદીના ઘાટોની સામે પારથી દીપડાઓએ ગામમાં પ્રવેશી ગામજનો પર હુમલો કરતા આઠ જણાને ઈજાઓ થવા પામી છે. ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી ઉપર આવેલા કડોદ ગામે નર્મદા નદીમાં પાણી લુપ્ત થતાં સામે પારથી દીપડાઓ ગામમાં પ્રવેશી રહ્યા છે. ત્યારે ગત અઠવાડિયે જ સિદોદ ગામથી બે દીપડા ઝડપાઈ આવ્યા હતા. ભરૂચ તાલુકાના કડોદ ગામે નર્મદા નદીના સામે પારથી દીપડો ગામમાં આવી જતા ગ્રામજનો ઉપર હુમલો કરતા આઠ જણા ભોગ બન્યા છે. જ્યારે કડોદ ગામના ગ્રામજનો તથા ફોરેસ્ટ અધિકારીઓની ટીમે દીપડો પકડવા માટે રેસ્ક્યુ શરૂ કર્યું છે, પરંતુ દીપડો હજુ પકડાયો નથી. પરંતુ દીપડો હજુ કેટલા લોકોને ભોગ બનાવશે તે જોવું રહ્યું. દીપડાને પકડવા રેસ્ક્યુ કરતા લોકો તસવીરમાં નજરે પડે છે.
ભરૂચ મુનશી સ્પોર્ટ એકેડેમીનો ક્રિકેટર પઠાણ બંધુઓની ઉપસ્થિતિમાં કરાયો હતો પ્રારંભ. Bharuch Munshi Manubarwala memorial charitable trust સંચાલિત મુનશી સ્પોર્ટ એકેડેમીનો પ્રારંભ મુનશી વિદ્યાધામ દહેજ બાયપાસ રોડ ખાતે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામનાર ક્રિકેટર યુસુફ પઠાણ અને ઇરફાન પઠાણ તેમજ ધારાસભ્ય દુષ્યંત પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ એકેડેમી શરૂ કરવાનો મુખ્ય હેતુ ભરૂચ જિલ્લાના ખેલાડીઓને ઊભી થતી આર્થિક સંકળામણના કારણે ઘણી બધી તકલીફોનો સામનો કરવા ટેલેન્ટેડ ખેલાડીઓની તકલીફો દૂર કરી તેમના ટેલેન્ટને બહાર લાવવાનો અને ભરૂચના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકે તે છે. તે દરમિયાન ઇરફાન પઠાણે મહિલાઓ અંગે ટિપ્પણીના મામલામાં હાર્દિક પંડ્યા અને કે એલ રાહુલ પર પ્રતિબંધ મામલે નિવેદન આપતા જણાવ્યું કે જે થયું સારું નથી થયું, મામલો વહેલામાં વહેલી તકે પૂર્ણ થવો જોઈએ. ઉલ્લેખનીય છે કે મુનશી સ્પોર્ટ એકેડેમીમાં તૈયાર થયેલા ટેલેન્ટેડ ખેલાડીઓ ભવિષ્યમાં વિશ્વ ખ્યાતિ પ્રાપ્ત ટીમો સાથે રમે તેવી સંભાવનાને પણ નકારી શકાતી નથી.
ખૂબ જ યોગદાન આપી શકે છે, કારણ કે હમણાં તો હું બહુ જગ્યાએ ફરી રહ્યો છું. સ્પેશિયલી હું જમ્મુ કાશ્મીર જે સ્ટેટ છે એમાં હું નાની નાની જગ્યા ઉપર ખાસા ગયો છું, બધા ડિસ્ટ્રિક્ટમાં ગયો છું અને ત્યાં પણ ફેસિલિટીઝનો જે હમણાં જેકેસીએ કરવાનું પ્રયત્ન કરી રહી છે કે ફેસિલિટી આપવાની કોશિશ કરે છે. અહીંયા પણ આપણા ગુજરાતમાં પણ એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં પે આ બધી ફેસિલિટીઝની જરૂરત છે. જ્યારે અમે લોકો ક્રિકેટ રમતા હતા, જ્યારે અમે શરૂઆત કરી હતી ત્યારે આવું ગ્રીન ગ્રાઉન્ડ તો અમને જોવા મળતું નહોતું. ટર્ફ વિકેટ તો ભૂલી જાઓ, અમે લોકો માટી પર રમતા હતા અને ત્યાં એક ક્લબમાં પણ માટી પર રમીને પછી અમે સિમેન્ટ વિકેટ પર મળતી હતી. પણ હમણાં છોકરાઓ માટે આજે મુનશી ક્રિકેટ એકેડેમી અહીંયા તૈયાર થઈ છે, જે ઘણું સારું કાર્ય કર્યું છે ભરૂચ જિલ્લા માટે, કારણ કે અહીંયાના છોકરાઓ મને લાગે છે ઘણું ટેલેન્ટ છે, બટ એક ઓપોર્ચ્યુનિટી વાત હોય છે અને આ જે ઓપોર્ચ્યુનિટી મળી છે, આ જે ગ્રાઉન્ડ મળ્યું છે, આ છોકરાઓ જો લાભ ઉઠાવે આ ગ્રાઉન્ડનું, આ પિચનું, તો અહીંયાથી મને આશા છે કે આ આ જે વખત જે આગળ આવશે એમાં સારા છોકરાઓ ભારતીય ક્રિકેટ ટીમને મળશે કાં તો ગુજરાતને મળશે, એવી મારી અપેક્ષા છે.
ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામના મુખ્ય માર્ગ ઉપર આવેલા ખોડિયાર માતાના મંદિર પાસેથી પસાર થતા શ્રમજીવી યુવાનને હાઈવા ચાલક ટક્કર મારી ફરાર થઈ જતા ગોવાલી ગામના લોકોને રોષ ફાટી નીકળ્યો હતો. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામના મુખ્ય માર્ગ ઉપર આવેલા ખોડિયાર માતાના મંદિર પાસેથી પસાર થતા શ્રમજીવી યુવાનને હાઈવા ચાલક ટક્કર મારી ફરાર થઈ જતા ગોવાલી ગામ લોકોએ રોષ ફાટી નીકળ્યો હતો. આ વિસ્તારમાં બનાવેલ સ્પીડ બ્રેકર હટાવી લેવાયા હોવાથી અકસ્માત સર્જાયો હોવાના આક્ષેપ સાથે ગામ લોકોએ માર્ગ ઉપર ઉશ્કેરાયા લોકોને ટાયર સળગાવી ચક્કાજામ કરી દેવાથી વાહનોની કતાર લાગી હતી. પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાની ના પાડતા વાતાવરણ તંગ બન્યું હતું. ઝઘડિયા તાલુકામાં આવેલા નર્મદા કાંઠેથી રેતીની લીઝમાંથી ઓવરલોડ હાઈવા બેફામ રીતે દોડતા નાના વાહન ચાલકો અને રાહદારીઓ અકસ્માતનો ભોગ બને છે. અગાઉ પણ આ ઓવરલોડ રેતી ભરેલ હાઈવા પૂર ઝડપે નીકળતા હોય છે, તે કારણે અકસ્માત થતા હોય છે.
હાલમાં પણ ઝઘડિયા પાસે સેવા સદન નજીક એક દંપતીને હાઈવા ચાલકે બાઇકની ટક્કર મારી હતી, તેમજ અગાઉ પણ બસ ડ્રાઈવર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. રેતી માફિયાઓ જાણે તાલુકામાં છૂટે દાડો મળતો હોય તેમ જણાય છે. તેમની પાસે પગલાં ભરવામાં તંત્ર અને પોલીસના આંખ આડા કાન ક્યારે તંત્ર જાગશે ને રેતી માફિયા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એ જોવું રહ્યું.
અને મને હું અત્યારે દહેજથી રિટર્ન થઈ રહ્યો હતો, મને ખબર પડી કે એક અકસ્માત થયું છે, એટલે હું જેવો આવ્યો એવું મેં અહીંયા એ કરીને બોલાવી રહ્યો કે ભાઈ આ રીતનું થાય છે. પોલીસને જાણ થઈ, પોલીસને જાણ કરતાં બે અઢી કલાક થઈ સમય વીતી ગયો, પણ પોલીસે કોઈ એક્શન લીધી નહીં. અમને પોલીસને અમે જાણ કરી કે ભાઈ અમને તમે લખીને આપો કે આ રીતના બમ્ફર એ ગાડી બનાવીને આપશો તો અમે એ ગાડીથી લાશ હટાવીશું કે આ ટ્રાફિક હટાવીશું, પણ પોલીસે બે અઢી કલાક સુધી કોઈ અમને રિસ્પોન્સ આપ્યો નહીં. ત્યાર પછી મીડિયા પરિવાર અહીંયા આવ્યો, ત્યાર પછી તાત્કાલિક અમને પોલીસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ તાત્કાલિક અમને લખવા માટે તૈયાર થઈ ગયા. અને બીજું કે જ્યારે આ આની પહેલાં પણ બે ત્રણ અકસ્માત થઈ બે અકસ્માત થઈ ચૂકેલા છે, બે અકસ્માત થઈ ચૂકેલા છે. એની પહેલાં એક અકસ્માત થયો તો તાત્કાલિક અમે કીધું કે અમને તાત્કાલિક બમ્ફર બનાવવાની જરૂર છે. તે વખતે રોડનું કામ ચાલુ હતું, તો તાત્કાલિક અમને ત્રણ બમ્ફર બનાવીને આપ્યા મહાકાલનગર પૂરતા જ ખાલી, કે ભાઈ આ બમ્ફર અત્યારે અમે ખાલી અત્યારે પૂરતા કરી રહીએ છીએ, પછી અમને તમને બનાવીને આપીશું. જેવું પાછું કાર્પેટ ચાલુ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદઘાટન જેવું કરવાનું એવું કાર્પેટ એ લોકોએ પાથરવાનું ચાલુ કર્યું, આ બમ્ફર બનાવવાનું બંધ કરી દીધું. બે અઢી મહિના થઈ ગયા, ત્યાર પછી કોઈ બમ્ફર બનાવવામાં આવ્યા નથી. અને ત્યાર પછી અહીંયાથી ફૂલ સ્પીડમાં સાધનો જવા લાગ્યા છે. અને બીજું કે કોઈ પણ ગાડી અત્યારે અકસ્માત જે થયા છે હાઈવા, અત્યાર સુધીમાં કોઈ હાઈવાવાળા પકડાયા નથી. આની પહેલાં પણ એક હાઈવાવાળો જતો રહ્યો, ત્રણ બે હજાર ત્રીજો છે આ. બીજું કે અત્યારે એ લોકો પોલીસ અધિકારી જે છે એ લોકો તૈયારી એમની પચાસ પચાસ ટનની ગાડીઓ ભરીને જાય છે. પોલીસ અધિકારી જોડે સત્તા છે જ કે ગાડી ઓવરલોડ પકડી શકે. આમ આમ નાગરિક જોડે સત્તા છે કે ફૂલ ઓવરલોડ ગાડી પકડી શકે એવું છે, ભાગે છે. અને બીજું કે આ રોડ જે બન્યો છે એ પણ અમારા અમારા પ્રમાણ પ્રમાણે એવું લાગી રહેલું છે કે આ રોડ જે બનવો જોઈએ એ પ્રમાણે પહોળો બન્યો નથી. આમાં ભ્રષ્ટાચાર થઈ ગયો છે, પગદંડી માટે રસ્તો રહ્યો નથી.
અંકલેશ્વર મીરાનગરમાં સગી જનેતાને પુત્રએ ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ મહારાષ્ટ્ર મહેકરના અને હાલ અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલા મીરાનગર ખાતે રહેતા તુળસાબાઈ બાબુલાલ શિરાળે પોતાના મોટા દીકરા રાજેશ બાબુલાલ શિરાળે સાથે રહે છે. ગત રોજ સવારે માતા તુળસાબાઈ પુત્ર રાજેશને મોચીકામના માલસામાન લેવા રૂપિયા ત્રણ હજાર આપ્યા હતા, જે રૂપિયા અંગે રાત્રે પુત્રને પૂછતા આવેશમાં આવી ગયેલા સગા પુત્ર રાજેશે માતા સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈ ચપ્પુ વડે તેઓ ઉપર તૂટી પડ્યો હતો. પુત્રએ સગી જનેતાને માતાને ઉપરા છાપરી ઘા ઝીકી દેતા તેણીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈ નાના પુત્ર મંગેશ શિરાળેની ફરિયાદને આધારે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારા ભાઈએ છે કે મારા મમ્મીએ છે ને બે જગ્યા ત્રણ જગ્યાએ ચાકુ માર્યો, ઘરે ઝઘડો કર્યો, મને ખબર નહીં કેટલી જગ્યાએ ચાકુ લાગ્યો. હું તે હોસ્પિટલ આવ્યા પછી એકસો આઠમાં લઈ આવ્યા હતા ત્યારે મને ખબર પડી. જ્યારે હું ઘરે આવ્યો ફરી વળીને ત્યારે મારા બૈરા રસ્તામાં મને ગલીમાં આવવા પછી મને કીધું કે મમ્મીએ માર્યો તો દોડો તમે. મેં દોડ્યું, મમ્મીને ઉઠાવ્યો, એકસો આઠમાં નાખ્યું. તેના પછી દવાખાનામાં લઈ આવ્યા જયાબેન મોદીમાં. તેના પછી મમ્મીને સંભળાયું કે મમ્મીને ડેથ થઈ ગઈ.
वो घटना मैं कपड़ा धो रही थी, दोनों माँ बेटी झगड़ा कर रही थी, माँ उसको बोल रही थी, तो उसने क्या करा माँ को क्या नहीं वो पता नहीं, मैंने मेरे को मैं कपड़ा धो रही थी, मैं बोल रही दो तीन वक्त तो छुड़ाया मैंने वो राजा लड़की को, तो बोलती बुआ मैं कुछ नहीं कर रहा कुछ नहीं कर रहा, और मैं कपड़ा निश्चय से कपड़ा पील रही मैं, और सुखाने को डालने का तो कपड़ा भी जगह रह गया, वो पटकन गिर गई मेरी भाभी, तो मैं रोने लग गई बड़े बड़े से, मेरी भी सुध बुध हार गई थी। मेरे को दो दो तीन आदमी ने उठाया, लेडीज ने, दो तीन लेडीज ने उठाया मेरे को।
વડોદરા રેલવેની હદની દિવાલ ઉપર લટકતી અજાણ્યા પુરુષની લાશ મળી આવતા લોકોના ટોળા એકત્રિત થયા હતા. વડોદરા શહેરના અકોટા દિનેશ મિલ રોડ ઉપર દિનેશ મિલની સામે રેલવેની હદમાં દિવાલ ઉપર લટકતી અજાણી વ્યક્તિની લાશ મળતા રોડ ઉપર લોકોના ટોળા જામ્યા હતા. રેલવે પોલીસ દ્વારા એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે અજાણી વ્યક્તિની લાશ મોકલવામાં આવી હતી. આમ આદમી પાર્ટી ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈ ભરૂચમાં સંપર્ક યાત્રા આવી પહોંચી હતી. આમ આદમી પાર્ટી દ્વારા આમ આદમી જોડો અભિયાન અંતર્ગત સંપર્ક યાત્રા ઓગણીસમીએ ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરતા કાર્યકરોએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સંપર્ક યાત્રા શહેરના માર્ગો ઉપર ફરીને લોકોને આમ આદમી પાર્ટીમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. આ વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં ઉમેદવારો ઊભા રાખશે નહીં તેમ યાત્રામાં જોડાયેલા આગેવાનોએ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા આમ આદમી જોડો અભિયાન અંતર્ગત સોળમીએ ડાંગ જિલ્લામાંથી શરૂ થયેલી સંપર્ક યાત્રા ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી પસાર થઈને સાબરકાંઠામાં સમાપન થનાર છે. યાત્રામાં મુખ્ય ગુજરાત પ્રદેશના ડોક્ટર કિશોર દેસાઈ, ઉપપ્રમુખ ભીમા ચૌધરી સહિતના આગેવાનો જોડાયા છે. સંપર્ક યાત્રામાં સરપંચથી લઈને સાંસદ સભ્ય સુધીના તમામ હોદ્દેદારો પાસે ગ્રાન્ટની વપરાશ અંગે આરટીઆઈ કરીને જાણકારી પ્રાપ્ત કરવામાં આવશે. આગામી બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉમેદવારી નહીં નોંધાવે. આગામી બે હજાર વીસથી લોકલ લેવલની ચૂંટણીથી ગુજરાત રાજ્ય પોતાના ઉમેદવારો ઉતારશે તેવા આશય સાથે આમ આદમી જોડો અંતર્ગત સંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા શનિવારના રોજ ભરૂચ જિલ્લામાં પ્રવેશી હતી. નર્મદા ચોકડી ઉપર હાજર કાર્યકરો દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ યાત્રા ઓબીસી સર્કલ થઈને શ્રવણ ચોકડી, શક્તિનાથ, સેવાશ્રમ રોડ, પાંચબત્તી રેલવે સ્ટેશન થઈને ઝાડેશ્વર ચોકડી સુધી ફરી હતી. યાત્રામાં ભરૂચના લોકોને આમ આદમીમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય રીતે કામ કરી રહી છે અને અત્યારે આમ આદમીને પાર્ટીમાં જોડવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત અમે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં લોકોનો સંપર્ક કરીને લોકોને પાર્ટી સાથે જોડવા માટે આ સંપર્ક યાત્રા શરૂ કરી છે. આ યાત્રા ડાંગ જિલ્લાથી અમે શરૂ કરી છે, વઘઈથી, અને છેક ભુજ સુધી અમે લઈ જવાના છે. અને દરેકે દરેક જિલ્લામાં આ રીતે લોકોનો સંપર્ક કરીને એમને આમ આદમી પાર્ટી દ્વારા થતા કામો, દિલ્હી સરકાર તરફ, આમ આદમી પાર્ટીની દિલ્હી સરકાર તરફથી થતા કામોની જાણકારી આપીશું અને દેશમાં જે ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો કરીશું.
ઉત્તરાયણ પર્વની ઉજવણી વચ્ચે વીતેલા સપ્તાહની મુખ્ય ઘટનાઓને પુનઃ માણીશું સપ્તાહ સમાચાર સંક્ષિપ્તમાં અંતર્ગત.
અંકલેશ્વરમાં પણ યુવક ઉપર ફાયરિંગ કરતા એક યુવકનું મોત નીપજ્યું હતું. મોતને ભેટનાર ગેરેજનો માલિક હોવાનું જાણવા મળ્યું છે. પાદરાના ચાણસદની સીમમાં મર્ડરની ઘટના બની છે. સ્થાનિકોના ટોળે ટોળા ઉમટ્યા છે. યુવાનની હત્યા સિમેન્ટનો પાઇપ મારી હત્યા કરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વે ગાયને ઘૂઘરી ઓછી ખવડાવવા અપીલ કરાઈ છે. ગાય મોટા પ્રમાણમાં ઘૂઘરી આરોગી લે તો ગાયનું સ્વાસ્થ્ય બગડે છે. ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા. ઉત્તરાયણ પછીના દિવસોએ પણ ગાયને ઘૂઘરી ખવડાવી શકાય. ઉત્તરાયણ પર્વમાં પણ પતંગમાં પણ વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભ પટેલની કૃતિએ ભારે આકર્ષણ જમાવ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આકૃતિની પતંગોમાં ભારે તેજી. રાજકીય પોસ્ટરની પતંગો ઘટી. ડોરેમોન, મોટું પતલું તથા સરદારની પ્રતિમાની તસવીરોએ ભારે પતંગમાં ક્રેઝ ધરાવ્યો. ભરૂચમાં શિયાળાની ઠંડી વચ્ચે પણ પતંગ રસિકોએ પતંગો ચગાવી. સવારથી જ અવકાશી યુદ્ધ માટે લોકોએ ધાબા મકાન પર જોવા મળ્યા. પવન સવારથી જ યથાવત રહેતા લોકોએ ઠુમકા માર્યા વિના જ પતંગો ચગાવી. ઉત્તરાયણની સંધ્યાકાળે લોકોએ ગુબ્બારા તથા આતશબાજી કરી. ગુબ્બારા પર પ્રતિબંધ છતાંય લોકોએ ગુબ્બારા આકાશમાં છોડ્યા. ઉત્તરાયણ પર્વએ ગાયને ઘૂઘરી ખવડાવવાનો અનેરો મહિમા. પાંજરાપોળ ખાતે ભક્તોએ ગાયને ઘૂઘરી ખવડાવી. ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડ સામે પણ દોઢસો થી વધુ પ્રવાસીઓ ફસાયા. બોટ લેવા ન આવતા દોઢસો થી વધુ પ્રવાસીઓએ જીવના જોખમે એકબીજાના હાથ પકડી નર્મદા નદી પાર કરી. પ્રવાસીઓએ પોતાના બાળકોને ઉંચકીને પણ નર્મદા નદી પાર કરી. બોટ સંચાલકોને રૂપિયા સો પ્રવાસીઓએ ચૂકવ્યા છતાંય સવલતો પૂરી પાડવામાં નિષ્ફળ. પ્રવાસીઓએ વિડીયો બનાવી તંત્રને જાગૃત કર્યા. જૂના તવરા ગામે નર્મદા નદી કોળી કટ થતા ગ્રામજનોમાં રોષ. નર્મદા નદી પણ દરિયાઈ ભરતીના કારણે જીવંત હોવાના મહંતોના આક્ષેપ. પતંગ ચગાવવા ચડેલો કિશોર ધાબા પરથી પડતા લોખંડનો સળિયો પગમાં ઘૂસ્યો. પાંચ ફૂટનો સળિયો પગમાં ઘૂસ્યો. દર્દીની માતા. સિવિલના બે તબીબો દ્વારા દોઢ કલાક ઓપરેશન બાદ ઈજાગ્રસ્તની તબિયત સુધરી. પગમાં ઘૂસેલા લોખંડના સળિયા સાથે દર્દીને સિવિલ હોસ્પિટલમાં લવાયો. ડોક્ટર કુણાલ ચાપાનેરી. જમવા બાબતે ઝઘડો.
ભાણિયાએ જ મામાનું ઢીમ ઢાળી દેતા ચકચાર.
દલિતોના નામે ઊભું કરેલું આંબેડકર શોપિંગના પાર્કિંગમાં ઊભી કરાયેલી ગેરકાયદેસર દુકાનો દૂર કરવા મુદ્દે કોંગ્રેસનું કલેક્ટરને આવેદન. નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ કરેલા ભ્રષ્ટાચાર મુદ્દે તપાસ કરવા માંગ. ભરૂચમાં અનંતકાળથી વહેતી નર્મદા ભર શિયાળે અંત ભણી. ઇતિહાસમાં પ્રથમ વખત ખળખળ વહેતી રેવાની રફતાર થંભી. નર્મદા નદીનો જળમાર્ગ જૂના તવરા માટે જમીન માર્ગ બન્યો. નર્મદા નદી પાણી વિહોણી બનતા નાવડીના બદલે પગપાળા, બળદગાડા, બાઇક અને ટ્રેક્ટર ફરતા થયા. મગરના ભય વચ્ચે નદીમાંથી અવરજવર. ભરૂચના જીએનએફસી ટાઉનશીપ નજીકના જૂની રીસની અદાવતે એપાર્ટમેન્ટનું મકાન સળગાવી દેતા ઘરવખરી બળીને ખાખ. ભવાની દંપતીએ દારૂના નશામાં ચકચૂર થઈ મકાન સળગાવી દેતા રહીશોમાં ફફડાટ. ભાડેથી મકાન આપનાર મકાન માલિકનું મકાન સળગાવી દેનાર દંપતી પૈકી મહિલાની ધરપકડ, પતિ ફરાર. ગામની સીમમાં થયેલી સનસની કેસ હત્યાનો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી નાખી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
ઇતિહાસમાં પ્રથમવાર નર્મદા નદી નામ શ્રેષ્ઠ થઈ. મહંત લોકેશાનંદ સ્વામી. નર્મદામાં જે વધેલું ઘટેલું પાણી છે તે પણ નર્મદા નદીનું નહીં, દરિયાઈ ભરતીનું ખારું પાણી હોવાના કારણે નર્મદા જીવંત હોવાનું લોકો માની રહ્યા છે. પંદર હજાર માછીમાર પરિવાર બેરોજગાર બન્યો. કમલેશ મઢીવાલા. નર્મદા નદીમાં પાણી છોડવા માટે ભજન મંડળી સાથે કલેક્ટર કચેરી ગજવીશું. મહેશ પરમાર. ઝનોરથી ભાડભૂત સુધી નર્મદા નદી બની હાડપિંજર. નર્મદા પ્રેમી. ભરૂચ મામલતદાર કચેરીની બહાર લારી ગલ્લા ઉપર કોર્ટ ટિકિટનું કાળા બજાર. મામલતદાર કચેરીની બહાર જ ધમધમતો ધંધો, અધિકારીઓ શું અજાણ? અંકલેશ્વર પાસેના હાઈવે ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે એલસીબીએ બે ને ઝડપી પાડ્યા. અઠ્ઠાવીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કર્યો.
છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી માટે ફાળો ઉઘરાવવા નીકળેલ રહીશોએ જ ઢીબી નાખ્યા. ખાખી વર્દી ઉપર બહુરૂપી લોક કલાકારનો બિલ્લો મળી આવ્યો. લોકોના ઘરમાં ઘૂસી ચોપડામાં સહી કરાવી રૂપિયા ઉઘરાવતા લોકોએ રોષ ભરાયા હતા. રહીશોએ ત્રણ પૈકી બેને ઝડપી પાડી એ ડિવિઝન પોલીસના ખાતે કર્યા હતા, જેમાં ઇન્દોર અને યુપી બિહારના બે ગઠિયા હોવાનું આઈડી પ્રૂફ પરથી બહાર આવ્યું છે. કરજણમાં પતિએ પત્ની પર શંકા રાખી કરી આત્મહત્યા. બાળકો પર હુમલો કરી ટ્રેન નીચે કરી આત્મહત્યા. ઘટનાની સામે આવતા સમગ્ર કરજણમાં ચકચાર મચી જવા પામી છે. આમોદના કારના બોનેટમાં રોડ ક્રોસ કરી રહેલ કપિરાજ બોનેટમાં ફસાયો. ત્રણ કલાકની જહેમત બાદ કપિરાજને બહાર કાઢવામાં આવ્યો હતો. બોનેટની આગળ કપિરાજ ફસાતા કાર ચાલક સહિતના સવારોના જીવ તાળવે ચોંટ્યા હતા. સોની સ્પીડે પસાર થતી કારના બોનેટમાં કપિરાજ ફસાયો હતો. કારની આગળનું બોનેટ તોડીને કપિરાજને સુરક્ષિત છોડાયો હતો.